Sneh Na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના પહેલા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત નિકોલાઉસનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં સાજાપણાનો ચમત્કાર છે. ઈસુ એ ભાઈઓને પૂછે છે કે તેઓ માને છે કે ઈસુ આ ચમત્કાર કરી શકશે. તેઓનો જવાબ હકારાત્મક છે. ઈસુ તેઓની શ્રદ્ધાને સફળ કરે છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય નવ, કડી સત્યાવીસથી એકત્રીસ.
ઈસુ ત્યાંથી જતા હતા એટલે બે આંધળા માણસો તેમની પૂંઠે પૂંઠે ચાલી બૂમો પાડવા લાગ્યા.
હે દાવીદ પુત્ર, અમારા ઉપર દયા કરો.
ઈસુ ઘરમાં ગયા એટલે એ બે માણસો પણ તેમની પાસે આવ્યા. ઈસુએ તેમને પૂછ્યું.
હું આ કરી શકીશ એવું તમે માનો છો?
તેમણે કહ્યું.
હા પ્રભુ.
પછી ઈસુએ તેમની આંખે હાથ અડાડીને કહ્યું.
તમારી શ્રદ્ધા ફળો.
એટલે તેઓ ફરી દેખતા થયા. પણ ઈસુએ તેમને સખત ચેતવણી આપી કે
જોજો, કોઈને આની ખબર ન પડે.
તેમ છતાં તેમણે બહાર જઈને આખા પ્રદેશમાં ચોમેર એમની કીર્તિ ફેલાવી દીધી.
Sneh na Spandan, Spandan.
પોતાને જ્ઞાની સમજતા અને ચર્મચક્ષુ ધરાવતા ફરોશીઓ અને શાસ્ત્રીઓ, જેમના આગમન વિશે તેમના શાસ્ત્રોમાં આગાહી કરવામાં આવી હતી, તેમ છતાં દાવીદ પુત્ર ઈસુને Christ તરીકે ઓળખી ન શક્યા. પણ આ બે ચક્ષુહીન અને અબુધ એવા માણસો ઈસુને દાવીદ પુત્ર તરીકે ઓળખી શક્યા. એટલું જ નહીં, પણ તેમના દયા માટેના પોકારમાં ઈસુમાં તેમની શ્રદ્ધા છતી થાય છે, જે તેઓ ઈસુએ પૂછેલા પ્રશ્નના જવાબમાં સ્પષ્ટ કરે છે. કોઈ પણ પ્રાર્થના શ્રદ્ધા વિના સફળ ન થઈ શકે. ઈસુ આપણી પાસેથી રાઈના દાણા જેટલી જ શ્રદ્ધા માંગે છે. આ શ્રદ્ધામાં એક તત્વ પણ ઉમેરાવું જોઈએ કે આપણી બુદ્ધિ પ્રમાણે માંગેલું કાંઈક એ પ્રમાણે ન પણ મળે તો પણ ઈશ્વર આપણા માટે જે શ્રેષ્ઠ હશે તે આપશે જ. ઈસુની સાચી ઓળખ અને તેમનામાં શ્રદ્ધા મેળવવી એ પણ ઈશ્વર કૃપા પર જ અવલંબિત છે. ઈસુ દ્રષ્ટિ આપવાનો જે ચમત્કાર કરે છે તે અંધજનોની શ્રદ્ધાનું ફળ છે એવું ઈસુ કહે છે.
સામાન્ય રીતે ઈસુએ આપણા જીવનમાં વરસાવેલા અઢળક કૃપાદાનો માટે આપણે જેટલો અને જે રીતે આભાર માનવો જોઈએ તેમાં ઊણા ઉતરીએ છીએ, પણ તેમની શ્રદ્ધાના જોરે મેળવેલી દ્રષ્ટિ માટે આ બંને અંધજન ઈસુની મનાઈ છતાં ચોમેર તેમની કીર્તિ ફેલાવી દે છે. આપણને ઈશ્વર કૃપાથી ચર્મચક્ષુ તો મળેલ છે, પણ આપણે આપણા આધ્યાત્મિક, ભાવનાત્મક કે સંબંધ બાબતના અંધાપા અંગે જાગૃત છીએ ખરા? સ્વભાવથી જ માણસને દુન્યવી બાબતોની જ ઝાઝી ફિકર હોય છે અને તેથી તેની પ્રાર્થનામાં પણ દુન્યવી માંગણીઓની યાદી જ લાંબી હોય છે. પણ આપણી આધ્યાત્મિક ઉન્નતિ માટે કે અમુક દુર્ગુણોથી મુક્તિ મેળવવા માટે કે કુટુંબમાં, સગાવહાલામાં બગડેલા સંબંધો સુધરે એ માટે પ્રાર્થના કરવામાં એટલી જ ઉત્કટતા દાખવીએ છીએ ખરા? ભગવાન બધાનું ભલું કરે એવું ઉદ્ગારમાં સહેલાઈથી બોલાઈ જાય છે, પણ આપણા ભાઈ બહેનો અને સગા વહાલાના ઉત્કર્ષ માટે પ્રાર્થના કરવાનું આપણો નિત્યક્રમ છે ખરો? પ્રાર્થના માટે કહેવાય છે કે આપણે પ્રાર્થનામાં જે માગીએ એ મળે તો ઈશ્વરનો આભાર, કારણ કે એમાં આપણી ઈચ્છા પૂરી થાય છે. પણ જો ન મળે તો ઈશ્વરનો બમણો આભાર, કારણ કે એમાં ઈશ્વરની ઈચ્છા પૂરી થાય છે.
પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારું, પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારું, ઝળહળતું રૂપ તારું, ઝળહળતું રૂપ તારું.
પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારો, પ્રભુજી મારા રુદિયામાં ઝળહળતું રૂપ તારો, ઝળહળતું રૂપ તારો, ઝળહળતું રૂપ તારો. ના જગની વ્યર્થ વિટંબણા, ના લાગી રે કોઈ માયા, ના જગની વ્યર્થ વિટંબણા, ના લાગી રે કોઈ માયા.
ના સ્વપ્ના, ના કોઈ ઈચ્છા, ના મનમાં કોઈ નિરાશા, પ્રભુજી મારા જીવનમાં તારી હું વાટ નિહાળું. પ્રભુજી મારા જીવનમાં તારી હું વાટ નિહાળું.
તારી હું વાટ નિહાળું, તારી હું વાટ નિહાળું.
મનમાં બસ નામ છે તારું, લાગે મને પ્રાણથી પ્યારું. મનમાં બસ નામ છે તારું, લાગે મને પ્રાણથી પ્યારું.
નિશ દિન બસ આશ છે મનમાં, બાકી રહી છે ઝંખના. માની લીધું છે મનમાં, તવ પગલે પગલે ચાલું. માની લીધું છે મનમાં, તવ પગલે હું ચાલું. માની લીધું છે મનમાં, તવ પગલે હું ચાલું.
તવ પગલે હું ચાલું, તવ પગલે હું ચાલું. પ્રભુજી.